નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના બાજવામાં માનવ સર્જિત પુરથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેમાં વરસાદ બંધ થયા બાદ પણ પાણી હજી સુધી ઓસર્યા નથી, જેને લઈને રહીશો ત્રસ્ત થઈ ઉઠ્યા છે. વડોદરા જિલ્લાના બાજવામાં માનવ સર્જિત પુરથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદ બંધ થયા બાદ પણ પાણી હજી સુધી ઓસર્યા નથી, જેને લઈને રહીશો ત્રસ્ત થઈ ઉઠ્યા છે. તો લોકોના ઘરોમાં પાણી પ્રવેશી જતા ઘરવખરીને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. તો સરકારી પ્રાથમિક શાળા પણ પાણીમાં ગરકાવ થઈ છે. રાત્રે ઉજાગરા કરવાનો લોકોને વારો આવ્યો છે. તો જીએસએફસી સહિત આસપાસની કંપનીઓ દ્વારા પાણી છોડવામાં આવ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો દર વર્ષે ચોમાસામાં આવી જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જેને લઈને સત્વરે વહીવટી તંત્ર યોગ્ય નિરાકરણ લાવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
થયા પછી પાણી તો ઓસરી ગયું, પણ એના પછી પાંચ દસ મિનિટમાં ફરી પાણી ચડવા માંડ્યું. એનો મતલબ કે આ પાણી ઉતરી ગયા પછી પાણી આવ્યું ક્યાંથી? તો આ પાણી જીએસએફસી છોડ્યું હોય તો જ પાણી આવે, એના સિવાય તો બીજું પાણી આવવાનું નથી. તો આ તો દર વર્ષની સમસ્યા છે, આ એક જ વર્ષ નથી. આજે મને અહીંયા પચાસ વર્ષ થઈ ગયા. પચાસ વર્ષથી મને જ્યારથી સમજણનો થયો ત્યારથી મને ખબર છે કે અહીંયા ઘૂંટણની ઉપર પાણી જતું રહે છે, કમર સુધી પાણી આવી જાય છે. તો અમારે આ વસ્તુનો કોઈ નિકાલ આવે, એની કોઈ તજવીજ કરે એવી અમારી માંગ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.